ભાઈ શું કરો?
કાંઈ નહીં, કાકાજીના છોકરા આવ્યા હતા કે ભાભી ભાત બનાવવા હે.
હા
તો હવે ભાત બને કે રાઈસ બને?
હા હા તો આ શું હોય તારા હાથમાં લાલ લાલ?
મરચું,
ઓહો, લાલ લાલ મરચું.
લાલ લાલ મરચું.
હમ તીખું તીખું મરચું ખાવાનું હોય કા?
તમારે તો નથી ખાવાનું, તમને કૂતરું કવડી ગયું
મારે કેમ નથી ખાવાનું? કૂતરું કરડ્યું એટલે મારે નહીં ખાવાનું.
નહીં ખાવાનું.
હે, રાઈસમાં શું શું નાખી?
આ બધું સુધારી નાખ્યું.
હા
હજી ઘણી વસ્તુ હોય બટ તમારે ખવાશે નહીં, એટલા માટે નાખવાનું નથી.
હા બરાબર. હાલ મરચાને એટલી વાર લાગે? હમ કે શું થાય, વાર લાગે ને બોલાતું નથી.
હા
હા, તો મગ ભર્યા મોઢામાં?
હા, મગની ડેરી મિલ્ક ચોકલેટ
હા, એ તો લીધી નથી આપણે, કઈ રીતની ભરાઈ ગઈ તારા મોંમાં? હે,
એ તો ખબર નહીં, ભરાઈ ગઈ ખબર નહીં.
એ ડુંગળી છોલી નાખી હતી પેલા તે?
હા, બધું સુધારી નાખ્યું હતું. તમે ટાઈમે ન આવો તો તમારો વાત કહેવાય.
હા,
ગાઈસ દેવો કેટલું મોડું કરે.
મોડું તો કાંઈ નથી કરતો. હા, તમે કીધું વિડીયો ફાસ્ટ હાલે ને પછી રોગે રોગનો લેટ વિડીયો લાંબો લોંગ તો ના નખાય એટલો બધો. હા
ગાઈસને ખબર પડે ને કઈ રીતના બને છે.
હા, પણ એ કઈ રીતનું આ સુધાર્યું હતું ને એ બધું ધોયું હતું?
હા, પેલા બે પાણીએ ધોયું હતું, પછી સુધારી નાખ્યું હતું, તો તમે આવ્યા.
હા, ડુંગળી, મરચું ને બીજું?
બટેકા, કોથમરી, બસ બીજું ગાજર નહીં, એ નથી નાખવું,
હા, ના એ નહીં ખાવા. બી બી નથી નાખવા તો મજા આવે હું ખાવાનું, નકર મજા ના આવે.
બી નથી નાખવું. હમ એ તમે સાજા થઈ જાવ ને પછી
હા, આપણો વિડીયો કેટલા દિવસ ત્યાં બંધ હતો?
ઘણો ટાઈમ થયો.
કૂતરો કરડી ગયો એટલે ને ફોન જોવાની મનાઈ હતી.
હમ ઘરે ઘરે બેસવાનું હતું, રૂમમાં બહાર નીકળવાનું નતું, બકરી ડબ્બે પુરાઈ ગઈ હતી.
રૂમમાં રૂમમાં. હા, બધા હું મેં પુરાઈ ગઈ પહેલેથી કઈ હા કરતી
હા, કેમ પેલા કેમ?
પેલા પુરાઈ ગઈ છે કઈ અત્યારે પાંચ જ પુરાણી વાત કરતો.
હા, તો કેટલા ટાઈમ થઈ ગયો?
એ બે વર્ષ થઈ જાય બધા.
હા, એટલે તમે લગન કર્યા એટલે પુરાઈ ગયા ને.
હમ આવો બકરી ભાઈ લગ્ન કરે તો શું કહેવાય, બધા કહેતા જ કે બકરી ડબે પુરાણી એમ. હમ
તો તે યાર પતડા થઈને તો બધા છોકરા પડવા જાય ને પછી કહે કે બકરી તમે પુરાણી.
હરખ પદડો તો ઓલો હોય ને કે આમે પસ્તાણો ને આમે પસ્તાવ એમ.
કર્યા પછી બસ કઈ નો કરે તો બસ કઈ કરતા કરી લેવો.
પસ્તાય હા, એટલે પણ કરી લેવામાં, હા એટલે જ કહો, કરીને પસ્તાઈ લેવું એમાં હું પછી ઓલા ના કરી તો એમ થાય કે મેં કર્યા નથી, મેં કર્યા નથી, એ વસ્તુ થાય ને. શું થાય?
હમ
હા, તો કરીને જ પસ્તાવામાં શું વાંધો? હે હા
તમે એ ડાયલોગ કોઈ બધે મારી કે પછી ઉઈ બકરી ડબ્બે પુરાઈ ગઈ, પેલા કેવી રખડતી.
હા, હવે એને કહેતા નથી રખડી શકતી.
હા, હવે મારો ઘરવાળો મને ક્યાંય નીકળવા નથી, કિચનમાં રાખી દે બંધ કરી.
હા હા હા, દરવાજો જો, દરવાજો કાઢી નાખ્યો અહીંથી.
એટલે તો જો મેં દરવાજો ઉખેડી કાઢી નાખ્યો.
જો આ દેખાય નહીં, વાઈટ થઈ ગઈ. હા, દરવાજો જ રહેવા નથી દીધો. આવી છે મગજની તળિયત. પણ અમારે કુકિંગ માટે બેસ્ટ છે હો. કુકિંગ તો એવું કરે ને ગધડીની ખબર હે તમને? આજ બની રહી છે જો, બટેકા મોરાઈ ગયા છે કાને.
હા, બટેકા બધું સુધારાઈ ગયું, કોથમરી સુધારાઈ ગઈ, પછી વઘારવાનું.
હા, ઓલા તમે બે જવા દો તો જાતા મારે મોટા ભાત તમારા હાટું બને અને તમે બે ફોન કરો જો.
ગાય
આવી રહ્યા બે. હા, જોતા ક્યાં ગયો ઓલો? હા હા, વિડીયામાં જ નથી આવું જો. હમ
હવે ગાઈસ બધું સુધારાઈ ગયું છે, હવે આપણે મેકીશું તેલ.
હા, તેલ કીમાં છે એ ખબર છે?
ગાઈસ હમણાં એવું હતું કે અમે અહીંયા રહેતા નહીં, અમે હતા બારે, થોડાક ટાઈમથી આવ્યા એટલે ખબર નથી કે કઈ વસ્તુ કેવામાં છે.
હા, આ ગામડે આવ્યા છે હવે કેરા. હમ તેલ મારે બહુ ખાવાનું નથી હોય એટલે માપે કે નહીં.
ગાઈસ આપણે તેલ લઈ લીધું,
હા, એ શું કર્યું?
ગેસ ચાલુ કરી દો, કેમ કે ચાલુ ચાલુ ન રખાય ને, ફાટવાની સંભાવના હતી.
હા
આઈતા કરીને ગાઈસ આપણે નુકસાની ન પહોંચાડે.
હા, એ તો બરાબર છે. હમ હવે શું ગોતે તું?
ચમચો બધું
ચમચો નથી અહીંયા આઈડિયો થી
જ્યાં હોય ત્યાં આડા નાડા આડા નાડા લે.
આડો આડો તે આવે જ ને, વિડીયો હાથમાં ફોન હાથમાં હોય તો શું કરું? ફોન તા કેમ એકા હેતા નહીં, નકર આને ખબર કેમ પડી પબ્લિકને કે ચોખા કેમ વગરે? હે
ગાઈસ આપણી દેશી ભાષામાં ચોખા,
હા, નકર કહેવાના રાઈસ.
ના રાઈસ અલગ, વઘારેલા ભાત,
કાઠિયાવાડી ભાષામાં શું કહેવાનું? વઘારેલા ભાત.
રાઈસ અલગ, ભાત અલગ, ચોખાઈ અલગ.
હા, તો કાઠિયાવાડી સ્ટાઇલમાં બને છે અહીંયા આપણે, કેમ કે કાઠિયાવાડી હોય તો કાઠિયાવાડીમાં જ બને ને. હમ
આપણને રાઈસ બાઈસ ન ફાવે.
આપણે તો ખાલી સાદા ચોખા અથવા તો વઘારેલા ચોખા નહીં.
હા
હમ
ગાઈસ આજે જો મારા કાકાજીના છોકરાઓને રજા છે એટલા માટે અમારું લોહી પીન લઈ ગયા છે, આખું ઘર માથે લીધું છે.
હા હમ
એક બાજુ આના પગમાં કૂતરું કવડી ગયું છે, બતાવો
હા, ક્યાં કર્યું પગમાં? જો હમ બે બધી સાઈડ છે, પગ નહીં પણ છાતી, વાહામાં, ગળામાં.
એનો વિડીયો ગાઈસ બહુ જલ્દી નાખીશું કે કેવી રીતના કવડું તું
હા, એ તો ધમાલ થઈ ગઈ, મને હેઠો પાડી લીધો હતો. ને આ તો આવી હતી કયા રૂપમાં એ ખબર છે બધાને? કેવા રૂપમાં આવી હતી?
મહાકાળી.
હા
તો ગાઈસ હવે જો હાથ ફેરા ફેરા હોય તો એનો ધર્મ તો નિભાવવો પડે ને.
હા,
કોમેન્ટ કરજો સાચું છે કે ખોટું છે.
ના એ તો સાચું છે, એની તો કોમેન્ટો આવશે. હા, ને એના માટે તો લાઈકે બનશે.
તો પછી હવે જીરું ને રાઈ આપણે વઘારશું.
હા,
એ તતડી ગયા પછી આ બધું સુધારેલું છે એના.
કંઈક અલગ રીતે છે ને,
હા
કાઠિયાવાડી સ્ટાઇલ.
હવે આ થોડું થોડું કેટલો કયો કલર થાય આપણે રેડ જેવો, રેડ નહીં, હા
હા, સેજ ચડી જાય એટલે રેડ જેવું કે કે ચડાવવાનું છે ખાલી સાદા સિમ્પલમાં.
ડ્રાય કલર થાય ત્યાં લગી આપણે એને ચડાવશું તેલમાં.
હમ
પછી નાખીશું પાણી. એની પહેલા આપણે રાઈસ ધોઈ લઈએ.
હા હા, તો રાઈસ ધોવાઈ ગયા.
આ ઓલા રાઈસ છે એટલે હલકા એથી કરવા પડે, નકર તો પછી કટકા થઈ જાય છે.
હમ સાદા રાઈસ છે આપણા. હમ હોય બે બેસી જાવ તો તમે.
હવે જરાક આપણે મીઠું મીઠું નાખ્યું એટલા માટે બટેકા ચડી જાય,
બરાબર.
કેમ કે બટેકામાં જે પાણી ને હોય ને એ નીકળી જાય.
હમ. સુગંધ મસ્ત આવે છે હો. હે?
આ તો ખરા ને, બનાવવા વાળું કોણ છે?
કોબુ.
હલો, આપણા રાઈસ ધોવાઈ ગયા.
હા.
જો હજી બટેકા છે કાચા જેવા છે,
હમ.
કેમ કે આપણું કુકર કે એ તો હતું નહીં, તો બધું વાડીએ વહી ગયું છે અને હતું એ આપણી પાસે છે.
હા. હા.
તો અહીંયા તો સામાન એટલો રાખ્યો નથી ગામડે.
હા, તો એ ગામડે ઘણો સામાન છે, એટલો તો ઘણો આપણે આની અંદરથી લઈ લેજે સામાન હોય તો. ફ્રીજની અંદર કંઈ છે લેવાય એવું? કાંઈ અત્યારે તો ખાલી જશે નહીં.
બંધ હશે જ, કાલે ચાલુ કર્યું ને થોડું થોડું શાકભાજી લઈ.
હા, બરાબર.
જો હવે આ રીતના રાઈસ કલર થઈ ગયો છે, હવે આપણે ચોખા નાખી દઈએ.
હમ.
નાના ગેસ ઉપર ફૂલ જ ગેસ રાખવાનો છે.
હમ. ધીમી આંચ ઉપર પાકવા દેવાના કે ફૂલ આંચ ઉપર?
અત્યારે જ્યાં લગી મસાલો ચોખા બધું નાખી ત્યાં લગી ફૂલ રાખવાનો છે, પછી ધીમી આંચ કરી નાખવાની, પાણી નાખી પછી
હા, ઓનલી દેશી સ્ટાઇલમાં બનાવવાનું કાને? હા, કેટલી વારમાં થઈ જશે હવે?
દસ મિનિટ.
દસ મિનિટ લાગશે ને? હમ. એ રીતના હલાવી નાખવાનું.
હા, એ રીતના તેલમાં થોડીક વાર હલાવી નાખવાનું, કેમ કે ચોખા ભીના હતા એટલે એનું પાણી બળી જાય.
બરાબર.
પછી જેટલું બધાને નમક જતું હોય એટલું નાખી લઈએ એની રીતે.
હા,
પછી આપણે નાખ્યું હળદર.
બરાબર. એટલે આ કયા રાઈસ છે? તીખા રાઈસ, તીખા ચોખા છે કે વઘારેલા?
સાદા એમ સાદા, કેમ કે તમારે ખાવાનું નહીં એટલા માટે સાદા સિમ્પલ કર્યા છે.
હમ, સાદા. હમ.
ગાઈસ, તાજા થઈ જાય પછી મસ્ત રાઈસ બીજી રેસીપી મોકલશું.
અત્યારે સાદી સિમ્પલમાં કંઈક અલગ જ રીતે નહીં?
હા, કેમ કે એને ટમેટું ને એવું ખાવાની ના છે, લીંબુ ને એ બધું, ગાજર ને એ બધું મનાય, એટલા માટે સાદો સિમ્પલ.
હવે બરાબર.
એટલી કમથી ચટણી નાખ્યું આપણે, કેમ કે આને તીખું ખાવાની મનાઈ.
હમ. હમ. હવે કઈ એમાં નાખવાનું છે?
ના,
પાણી કે એવું કઈ નહીં? હે, પાણી?
હા, પાણી નાખવું પડે.
હા, તો ના શું કેવો?
હવે ગાઈસ, જો આ ચોખાનું પાણી જેટલું હતું એટલું બધું ભરી ગયું છે.
હમ.
હવે આપણે આવી ગયા પાણી ભરવા.
હમ.
પલાળેલા ચોખા હતા એનું પાણી ભરી ગયું.
હમ. હમણાં ચોખા બની જશે.
ગાઈસ, સાદા રાઈસ છે એટલે એક જ કળશીઓ પાણી નાખ્યું, કેમ કે પલાળ્યા હતા એના લીધે થોડા થાય, સાદા હતા એટલે વધારે પાણી જોવે નહીં.
હા. હમ.
હવે આપણે ઢાંકી દઈશું.
હમ
ફ્લેમ કરી નાખો ધીરે.
હમ ધીમી આંચ ઉપર પાકી જશે.
હવ.
હમ થઈ ગયા છે હવે?
હા, જા.
હા, રાઈસ બની ગયા ચોખા સાદા સિમ્પલમાં હે.
મસ્ત ગાઈસ, છૂટા છૂટા થયા છે.
હા.
હવે જરીક વાર આપણે રાખીશું, એની ઉપર આપણે કોથમરી છાંટી દઈશું.
હા, એટલે કેવા દેખાય છે હવે? વાહ, ખાવાની મોજ પડી જવાની ને.
હવે દેશી ભાણું.
હમ હવે તો રેડી કમ્પ્લીટ થઈ ગયા ને?
હવ.
તો પછી હવે આ વિડીયોમાં
હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું, એ પણ સાંજે.
સાંજે
મસાલા દૂધ.
મસાલા દૂધ માટે.
મસાલા દૂધ હશે અથવા તો ફ્રૂટ સલાડ ને અથવા તો પછી ખજૂર પાક વાળું દૂધ હશે.
તો ગાઈસ, તો કોમેન્ટ.
કઈ રેસીપી હોય છે એ તમારે કહેવાની.
હા, ભલે ભલે, હાલો તો bye bye.
Bye bye. Like, comment ને સબસ્ક્રાઇબ પણ કરતા જજો.
હા.